કરીએ તો Chhotaudaipur ની હેરણ નદી સિઝનમાં પહેલીવાર બે કાંઠે વહી રહી છે. હેરણ નદી નેવું કિલોમીટરના વિસ્તારમાં બસો જેટલા ગામોને અડીને પસાર થાય છે. હેરણ નદી બે કાંઠે વહેવાના કારણે શિયાળામાં ખેડૂતોને અને ગ્રામજનોને પીવાના પાણીની મુશ્કેલી નહીં પડે.
Chhotaudaipur જિલ્લામાં બે દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે, ત્યારે હેરણ નદી છે નસવાડી બોડેલી રોડ પર આવેલી છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો આ હેરણ નદી જે બસોથી વધુ ગામોની તરસ છીપાવે છે, જ્યારે નેવું જેટલા નેવું જેટલા કિલોમીટરમાં નદી પસાર થાય છે. હાલ આ નદી બે કાંઠે આવી છે, જેનાથી ખેડૂતોને શિયાળામાં સિંચાઈનું પાણી મળી રહેશે, જ્યારે નદી કિનારાના કાંઠાના વિસ્તારો છે તેઓ આ હેરણ નદીનું પાણી પણ પીએ છે. આ વિસ્તારમાં આ મોટી નદી ગણવામાં આવે છે. ઓરસંગ પછી હેરણ નદી મહત્વની નદી ગણવામાં આવે છે. છોટાઉદેપુર જિલ્લાની બે નદીઓ જે મોટી છે તેમાં હેરણ નદી છે અને હાલ હેરણ નદી બે કાંઠે વહી રહી છે. રફીક ધણીવાલા, Nirmana News, Chhotaudaipur.